જય માતાજી મિત્રો, ફરી આપણા બ્લોગમાં સ્વાગત છે આપણું. ખેતરોમાં બધા પાણી ભરાઈ ગયા છે. અત્યારમાં પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાં ફૂલ વરસાદની આગાહી આપી છે મિત્રો. અને આપણું ગામ આવે છે પાટણ જિલ્લાના ચાણસ્મા તાલુકાના ઇટોડા ગામમાં. ગામમાં પણ બધે પાણી છે અને આ ખેતરોમાં પણ આપણે આવી ગયા છીએ આપણા ખેતીના બ્લોગ માટે. તો અહીંયા પણ ઘણું બધું પાણી જોવા મળે છે, જોઈ લો. આડદમાં પણ પાણી ભરાઈ ગયું છે. આ છે ફરતા ખેતરોની અંદર બધે પાણી જ છે, બીજું કંઈ નથી. જોઈ શકો છો મિત્રો, બસ પાણી પાણી પાણી, ફૂલ વરસાદ. પેશન નીચે પાણી ભરાઈ ગયું છે. આ પેશનના ખીલા એ મેઘરાજાએ મંડાણ મોડી દીધા છે.